નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળમાં સિનિયર ડોક્ટરોનું સન્માન સમારોહ સાથે મેગા રક્તદાન કેમ્પ યોજાશે. માંગરોળમાં સિનિયર ડોક્ટરોનું સન્માન સમારોહ સાથે મેગા રક્તદાન કેમ્પ યોજાશે. માંગરોળ ડોક્ટર એસોસિએશન દ્વારા આયોજિત આગામી તારીખ અગિયારમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસને રવિવારના રોજ દશા શ્રીમાળી વણિકવાડી ખાતે મેગા રક્તદાન કેમ્પ સાથે માંગરોળ વિસ્તારમાં વર્ષો સુધી સેવા આપી આસપાસના દર્દીઓને તંદુરસ્તીમય નવજીવન આપનાર એવા વરિષ્ઠ તબીબો ડોક્ટરોનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આ રક્તદાન કેમ્પમાં વધુમાં વધુ લોકો, યુવાનો પોતાના રક્તનું દાન કરી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ અને માંગરોળ ડોક્ટર એસોસિએશન દ્વારા અપીલ કરવામાં આવી છે. The Mangrol hospital ખાતે તમામ ડોક્ટરની મિટિંગ મળી હતી, જેમાં આ કાર્યક્રમ વિશે અલગ અલગ ચર્ચાઓ કરવામાં આવી હતી.
ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય, માંગરોળ. માંગરોળ મુકામે ડૉક્ટર એસોસિએશન દ્વારા સિનિયર ડૉક્ટરોનો સન્માન સમારંભ તારીખ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલો છે. સાથે સાથે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલું છે. એટલે આ વિસ્તારના યુવા વર્ગને હું વિનંતી કરું છું કે વધુમાં વધુ બ્લડ ડોનેશન કરે અને થેલેસીમિયા અને કોઈપણ પ્રકારના દર્દીને લોહીની જરૂર પડશે તો આ એસોસિએશન દ્વારા લોહી પૂરું પાડવામાં આવશે. એટલે તમામ લોકોને વિનંતી કરું છું કે વધુમાં વધુ બ્લડ ડોનેશન કરે.
હું ડૉક્ટર ઇરફાન ગુજરાતી, પ્રમુખ, માંગરોળ ડૉક્ટર એસોસિએશન. અમે એક માંગરોળ ડૉક્ટર એસોસિએશનના બેનર નીચે તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રવિવારના સવારે નવ કલાકે શ્રીમાળી વણિક જ્ઞાતિની વંડી ખાતે એક પ્રોગ્રામનું આયોજન કરેલું છે, જેમાં માંગરોળ તાલુકાના સિનિયર ડૉક્ટરશ્રીઓનું અમે સન્માન કરી રહ્યા છે અને આ સન્માન પ્રોગ્રામ સમારોહ નિમિત્તે અમે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. તો અમે માંગરોળની જનતાને માંગરોળ ડૉક્ટર એસોસિએશન વતી અપીલ કરીએ છીએ કે વધુમાં વધુ લોકો જોડાય અને વધુમાં વધુ લોકો રક્તદાન કરે એવી અમે અપેક્ષા કરીએ છીએ. તમારું આપેલું રક્ત એ જરૂરતમંદ દર્દીઓ માટે ઉપયોગ થાય છે. આભાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.